ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. આજે આપણે બનાવીશું વઘારેલી ખીચડી. તો મેં અહીંયા એક મોટી ડુંગળી સમારેલી છે, એક બટાકો લીધેલો છે, એક ટામેટું લીધેલું છે, અહીંયા થોડો ફ્લાવર લીધેલો છે, શિમલા મરચાં, એક વાટકી તુવેરના લીલા દાણા લીધા છે અને અહીંયા મેં એક વાટકી ઝીણા ચોખા લીધેલા છે. એને આપણે 10 મિનિટ માટે ધોઈને પલાળી રાખીશું. અહીંયા મેં 3 લવિંગ લીધા છે, એક બાદિયું લીધું છે, એક તજ લીધું છે અને એક ફૂંદડું લીધું છે અને એક ચમચી જીરું લીધું છે. મેં અહીંયા એક કુકર મૂક્યું છે, એની અંદર 2થી 3 ચમચી તેલ નાખ્યું છે. તેલ ગરમ થઈ ગયું છે આપણું. આપણે એમાં નાખીશું 1 ચમચી રાઈ. આપણે જે બધા મસાલા લીધા હતા એ બધા નાખી દીધા છે અંદર. બરાબર કકડી જાય એટલે આપણે એમાં ડુંગળી નાખીશું. મસાલા સરસ કકડી ગયા છે, એમાં આપણે ડુંગળી નાખીશું. હવે આપણે આ બધું જ આપણે અંદર નાખી દઈશું. બધા જ શાકભાજી આપણે લઈ લીધા છે ને બરાબર આપણે સાતડી લઈશું 3થી 4 મિનિટ માટે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. બરાબર બધું મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં નાખીશું 1 ચમચી કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી આપણે તીખું મરચું નાખીશું. તમે તીખું ઓછું ખાતા હોય કે વધારે ખાતા હોય તો તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો છો. અડધી ચમચી મેં હળદર પાવડર લીધો છે, અડધી ચમચી ગરમ મસાલો. બરાબર મિક્સ કરી લઈશું આપણે. 1થી 2 મિનિટ માટે આપણે એને થવા દઈશું. 2 મિનિટ આપણી થઈ ગઈ છે. એમાં આપણે 1 ગ્લાસ પાણી નાખીશું. પાણી આપણું ગરમ થાય ત્યાં સુધી એને રહેવા દઈશું. ફાસ્ટ ગેસ પર તમે કરી શકો છો અને ફાસ્ટ ગેસ જ રાખવાનો છે, ધીરો નથી કરવાનો. પાણી થોડું ગરમ થાય એટલે આપણે એમાં ચોખા નાખીશું. પાણી આપણું ગરમ થઈ ગયું છે, એમાં આપણે ચોખા નાખીશું.
આપણે બધું મિક્સ કરી લઈશું. કુકરનું ઢાંકણ આપણે બંધ કરી લઈશું. ફૂલ ગેસ જ રાખવાનો છે આપણે, ધીમો નથી રાખવાનો. ને 1થી 2 વિસલ જ કરીશું આપણે. 1થી 2 વિસલ થાય એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. 2 સીટી આપણી થઈ ગઈ છે. 2 વિસલના 5થી 10 સેકન્ડની અંદર આપણે ગેસ બંધ કરી દેવાનો છે. આપણે કુકરને ઠંડુ થવા દઈશું, ત્યારબાદ આપણે ખોલીશું. આપણું કુકર ઠંડુ પડી ગયું છે, હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ છૂટી છૂટી આપણી વઘારેલી ખીચડી તૈયાર છે. આપણે લીલા ધાણા નાખીને બધું મિક્સ કરી લઈશું. ડીશમાં આપણે સર્વ કરી લઈશું. હવે આજના વિડીયોમાં આપણે શીખ્યા કે વઘારેલી ખીચડી કેવી રીતે બનાવી. તો તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી વઘારેલી ખીચડી અને છાશ. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને શેર કરજો. Thank you.